જય માતાજી મિત્રો, હું છું કરણ ઠાકોર ને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ vikram number 1. તો vikram number 1 ફાઇનલી મેં થિયેટરમાં જોઈ લીધી છે અને વી પિક્ચરનું આજ રિવ્યુ કરવાના છીએ. તો રિવ્યુ લેટ આવ્યું છે એનું કારણ એ છે કે અમારા મોરબીમાં આ પિક્ચર આવી નથી અને આ પિક્ચર જોવા માટે મેં અને મારા ભાઈએ ધક્કો ખાધો તો ઠેઠ સુરેન્દ્રનગર ઠેઠ સુરેન્દ્રનગર જોઈને અમે આ પિક્ચર જોઈ આવ્યા છીએ અને આજે આ ફાઇનલી પિક્ચરનું રિવ્યુ કરવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. વિડીયો પર નવા આવ્યો હોય તો અત્યારે વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો આપણી આ ચેનલને. હવે આપણે વિડીયો કરીએ આપણો સ્ટાર્ટ. તો મિત્રો, મેં ફાઇનલી પિક્ચર જોઈ લીધી છે અને પિક્ચર જોયા બાદ હું તમને લોકોને એટલું જ કહીશ કે આ પિક્ચર જોવા જેવી છે. અને ઘણા લોકોએ આ પિક્ચરના નેગેટિવ રિવ્યુ કરી નાખ્યા છે કે પિક્ચર સાવ બકવાસ સ્ટોરી છે ને આમ છે ને તેમ છે, ફલાણું છે, ઢુકડું છે. તો એવું કાંઈ નથી, પિક્ચર જોવા જેવી છે. તમે લોકો એક ફેરે થિયેટરમાં જોવા જશો તો તમને લોકોને ખ્યાલ આવી જશે કે પિક્ચર કેવી છે. તો મિત્રો, આ પિક્ચરના શૂટિંગમાં પણ હું જી આવ્યો હતો અને પિક્ચરનું શૂટિંગ જોવા ગયો હતો અને ત્યાં મેં જોયું કે વિક્રમભાઈ અને લોકો કેટલી મહેનત કરતા હતા. સો થી દોઢસો લોકો મહેનત કરાવતા હતા પિક્ચરના શૂટિંગમાં. અને વિ- વિક્રમભાઈના જે ડાયરેક્ટર છે જીતુભાઈ, અને જીતુભાઈનું કામકાજ પણ એમાં જોરદાર હતું. અને જે દર્શનભાઈ મેંગી છે એમનું કામકાજ સારું હતું અને જે શ્વેતા છે હિરોઈન છે, એ બધા લોકોને હું મળી આવ્યો પર્સનલી અને એ લોકોને તમને લોકોને ફોટા પણ સ્ક્રીનમાં દેખાડી દઈશું આ વિડીયોમાં. તો હું વિક્રમભાઈનો બિગ ફેન હો અને તમે લોકો એક વખત આ પિક્ચર થિયેટરમાં જોવા જાઓ અને થિયેટરમાં જોયા બાદ તમે લોકો મારા વિડીયોમાં comment કરજો અને comment કરીને જણાવજો કે તમને લોકોને આ પિક્ચર કેવી લાગી. અને થિયેટરમાં કદાચ તમે જોઈ લીધી હોય તોય તમે comment કરીને મને જણાવી દેજો કે તમને લોકોને આ પિક્ચર જોવામાં મજા આવી કે નહીં. બાકી વિડીયો આપણે અહીંથી કરી દઈએ પૂરો. વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.